આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા સહનશીલતા દ્વારા સત્યને બહાર લાવો. મિત્રો, બહુ મજાનું વાક્ય છે, એટલે કે સહન કરો અને સાચી વાત બહાર લાવો. અને આ વાત મહાન સંત સોક્રેટિસના પ્રસંગ ઉપરની વાર્તા છે. આપણને ખબર છે કે સોક્રેટિસ યુવાનો માટે ખૂબ કામ કરતા, સમાજને માર્ગદર્શન આપતા, અન્ય જગ્યાએ પણ પોતાના વાતને કારણે, સમજાવટને કારણે કેટલીય વ્યક્તિઓને બહુ દિશા બતાવતા મહાન વ્યક્તિ હતા. કોઈ એક વખત ત્યાં રાજાશાહી હતી અને એ રાજાના દરબારમાં સોક્રેટિસને કોઈ ચોક્કસ ગુના માટે એને પકડી લેવામાં આવે છે. શું ગુનો બન્યો એની વાત મારે નથી કરવી. ગુનો ખરેખર બન્યો જ નહોતો, પણ કોઈ ઈરાદાપૂર્વક કોઈએ અમુક પ્રકારે જેના પોતાના બહુ વખાણ થતા હોય એટલે એના વિરોધ કરવા માટે અમુક પ્રકારે એમ કે માણસોને ખોટા રસ્તા ઉપર લઈ જાય છે, ખોટી સલાહ આપે છે, કોઈ માણસને તકલીફમાં મૂકે છે, આવી કોઈ વાતો કરી હશે એટલે રાજાએ એને પકડી અને જેલમાં નાખી દીધા. રાજા પાસે અનેક વ્યક્તિઓ ગયા કે ભાઈ, સોક્રેટિસ છે એ તો બહુ મહાન વ્યક્તિ છે, એ કોઈ દિવસ કોઈને ખોટા રસ્તા ઉપર ન લઈ જાય, એ કોઈ દિવસ કોઈને સાચું ખોટું માર્ગદર્શન પણ ન આપે, એ તો યુવાનોને, યુવા પેઢીને બહુ તાકાતવાળી બનાવવા માટેનો પ્રયત્ન કરે છે. પણ એ વાત રાજાને બરોબર મગજમાં ઉતરતી નહોતી, કારણ કે બીજા લોકોએ એટલું બધું એના ઉપર ભેળવી દીધું હતું. રાજાને એટલું બધું કીધું હતું કે સમાજની અંદર જો આવી વ્યક્તિ હશે તો સમાજ છે ખતરનાક બનશે અને એને બહાર કઢાય જ નહીં, એને છોડાય જ નહીં. અને આ રીતે એ પોતે જેલમાં હતા. મોટાભાગના માણસોને ગમતું નહોતું કે કોઈ પણ કારણ વગર એને જેલમાં નાખવામાં આવે તો આ વાત વ્યાજબી નથી. એટલે કેટલાક જણા ભેગા થયા અને એમાંથી એક જણાએ એમ કીધું કે ભાઈ, એ જે સોક્રેટિસ છે એ જેલમાં છે, એના જેલર છે ને એ મારા મિત્ર છે, તો એ જેલરને આપણે જો થોડા ઘણા પૈસા આપી દઈએ અને આ સોક્રેટિસને આપણે છોડાવી લઈએ તો એ છૂટી શકે ખરા?
તો કે પણ એ કદાચ માનો કે સરખું ન ઉતરું, ઊંધું ઉતરે તો કદાચ એને તકલીફ પડે વધારે. ત્યારે એમ કે ના, એવું છે જ નહીં, હું ઘણી વખત એને પૈસા આપીને અમુકને છોડાવી લઉં છું કે. ત્યારે એ માણસો 4-5 જણા હતા એ સોક્રેટિસ પાસે જાય છે કે તમે આ ટાઈમે તમે તૈયાર રહેજો અને અમે બધી વ્યવસ્થા કરી છે, આ જેલર તમને દરવાજો ખોલી આપશે અને તમારે બહાર નીકળી જવાનું રહેશે અને આપણે ક્યાંક બીજા કોઈ રાજ્યમાં ચાલ્યા જશો એટલે આપણને કંઈ તકલીફ થશે નહીં. ત્યારે સોક્રેટિસ એમ કહે છે કે આવું શા માટે કહ્યું? તો કે તમને જે જેલમાં નાખ્યા છે એ ખોટી વાત છે, ખોટી રીતે નાખ્યા છે, તો પછી એમાં ખોટી રીતે આપણે બહાર નીકળવું એમાં ખોટું શું છે? એ કે ખોટાની સામે ખોટું થવું જોઈએ. ત્યારે સોક્રેટિસ એ બધાને એમ કહે છે કે તમે જીવનના પાઠ ભણ્યા નથી. જીવનનો પાઠ એમ કહે છે કે કોઈ પણ માણસ ખોટું કરે એટલે એની સામે આપણે ખોટું જ કરવું એવું નથી, આપણે તો સાચું જ કરવું જોઈએ, આપણે ખોટું કરી શકીએ જ નહીં. તો એનામાં ને આપણામાં ફેર શું? એણે પહેલાં કર્યું ને આપણે પછી કર્યું, એક પગથિયું છેટું. એટલે હકીકતમાં આપણે આ પ્રકારે કોઈ પ્રકારની વાત કરવી નથી. હું અહીંયા જ રહીશ, ભલે મને સહન કરવું પડે, ભલે મને તકલીફ પડે, મને સરખું જમવા નથી આપતા એ પણ મને ખબર છે, પણ એનાથી હું કોઈ ગભરાઈ જતો નથી. એક ને એક દિવસ એને સાચી માહિતી ખબર પડશે અને ત્યારે એને છોડવો જ પડશે, કારણ કે સાચી માહિતી છે એ ખબર પડ્યા વગર રહે જ નહીં. અને એ અનુસંધાને સોક્રેટિસે આ વાત સ્વીકારી નહીં. અને આપણને એ પણ ખબર છે કે સોક્રેટિસ જેવો મહાન વ્યક્તિ આવી કોઈ હલકી વાત સ્વીકારે નહીં, એટલે કે સોક્રેટિસ બહાર નીકળ્યા નહીં. ત્યાર પછી અમુક સમય પછી, ઘણો સમય વ્યા ગયા પછી રાજાને સાચી માહિતી ખબર પડી અને રાજાએ કોઈને એમ એની પાસે એવી વાત આવી કે આ જે ખોટા માણસો છે એણે તમને ખોટી માહિતી આપી છે, હકીકતમાં તો એ બહુ સારું કામ કરે છે, આપણા રાજ્યની અંદર આપણા યુવાનોને, આપણી બહેનોને, આપણા કોઈ પણ વ્યક્તિને એ ચોક્કસ પ્રકારનું માર્ગદર્શન આપે છે. ઉપરાંત આધ્યાત્મિક ભૂમિકા ઉપર પણ એ કેટલું જ્ઞાન આપે છે અને એનું જીવન તો સાવ એકદમ નિસ્પૃહી છે, એને સંસારમાં કંઈ રસ નથી, કોઈ વસ્તુ રાખતા નથી, એકદમ નાની ઝૂંપડીમાં રહે છે, એની પાસે કોઈ વસ્તુ પણ નથી. અને ત્યારે રાજા સામેથી એની પાસે જાય છે અને એમ કહે છે કે મેં ભૂલ કરી, મારે તમને આ રીતે પકડી અને હેરાન કરવા જોઈએ નહીં, પણ મને કોઈ અમુક ગ્રુપવાળાએ, જે ખરેખર મારી સાથે બહુ નજીકમાં હતા, અને એણે મને ખોટી માહિતી આપી અને હું એ રીતે તમને ખોટી રીતે તમને આટલા વખત મેં જેલમાં રાખ્યા, તમને તકલીફ આપી, જમવા પણ ના આપ્યું, હેરાન પણ તમે થયા, તમને સારો રૂમ પણ ન આપ્યો, તમે સૂઈ પણ શકતા નહીં હો, પણ એના બદલ હું માફી માગું છું. અને આજ પછી તમે પરિવાર તમારા પોતાની જે કોટડી છે એમાં તમે જાઓ અને સમાજને માર્ગદર્શન આપો, અને હું પણ જરૂરિયાત પડે ત્યારે તમારી પાસે માર્ગદર્શન લેવા આવીશ. ત્યારે સોક્રેટિસે પહેલાં બધાને બોલાવ્યા કે જો સહન મેં કર્યું તો સાચી વાત બહાર આવી કે નહીં? આ દુનિયામાં તમે કોઈ પણ વખતે સહન કરો તો સાચી વાત બહાર આવવાની જ છે. કદાચ સમય લાગશે, કદાચ આપણે માનતા હોય તો એક વર્ષમાં ન થાય તો 2 વર્ષમાં થશે, 3 વર્ષમાં થશે, પણ તમને કાયમ માટે તમારે સહન કરવું નહીં પડે. પછી ઘરમાં, કોઈ કુટુંબમાં, કોઈ રાજ્યમાં કોઈ પણ માણસ ઉપર ખોટી વાત આવે અને એને સહન કરવાનો પ્રશ્ન આવે તો પણ આ સોક્રેટિસે જે વાત કરી છે એ વાત આપણે યાદ રાખવી. અલબત્ત આપણી વાત જ્યાં ખોટું હોય ત્યાં રજૂ કરવી જોઈએ કે ભાઈ, હકીકતમાં આમ નથી પણ આમ છે. જ્યારે સોક્રેટિસ તો મહાન વ્યક્તિ હતા, એટલે એ તો રજૂ પણ નહોતા કરે કે અમે કંઈ ખોટા નથી, અમે સાચું જ કામ કરીએ છીએ, એવી રજૂઆત પણ ન કરી. પણ એક ને એક દિવસ એને ખબર પડી છે. આપણા સૌ ગ્રુપના મેમ્બરો ખાસ ખ્યાલ કરો કે જીવનમાં તમારે ક્યારેય સહન કરવાનો પ્રશ્ન આવે તો સહન જરૂર કરજો, પણ તમારી જે ખોટી વાત છે એની રજૂઆત તમારે કરી દેવી જોઈએ, જેથી સાચી વાત છે એ જલ્દી બહાર આવે અને તમે એમાંથી બહાર નીકળી શકો. સૌને ધન્યવાદ.